એક તરફ સરકારની અવનવી ભરતીની ભ્રામક જાહેરાતો અને બીજી બાજુ કાયમી શિક્ષક ભરતીની માંગ. ઉમેદવારો છેલ્લા કેટલાક સમયથી જ્ઞાન સહાયકો કાયમી શિક્ષક ભરતીને લઈને વિવિધ આંદોલનો કરી રહ્યા છે, લડી રહ્યા છે, ન્યાયની હકની ભીખ માંગી રહ્યા છે. ત્યારે હજી પણ સરકારના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે યુવાનોએ હવે આંદોલન અને વિરોધનો નવો ચીલો ચાતરીને સરકારની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કર્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ અને કાયમી શિક્ષક ભરતીની માંગ કરતા ઉમેદવારોએ હવે સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. અગાઉ પણ ડિગ્રીઓની આરતી ઉતારીને સરકારની આંખ ખોલવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે હવે ઉમેદવારોએ સરકારી નોકરીની પરીક્ષાઓ માટે કેવી કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને કેટલી મહેનત કરવી પડે છે તે અંગે સર્જનાત્મક નાટક ભજવીને પોતાની વેદના ઠાલવી છે.
અરે કેટલું વાંચીશ? આટલું વાંચીશ તો આંખ ખરાબ થઈ જશે. સુઈ જા એક કલાક.
આ નહીં વાંચું ને તો મારું શિક્ષક બનવાનું સપનું અધૂરું રહી જશે. મારે પંદર દિવસ ભલે ને દિવસ રાત એક કરવા પડે, પણ મારે શિક્ષક બનવું એટલે બનવું જ છે. અને સરકાર, તમે જોજો, મોટી ભરતી કરશે હો. એટલે આ વખતે હું શિક્ષક બનીશ, બનીશ ને બનીશ જ. મને તમે વાંચવા દો ને, જાઓ તમે અહીંયાથી, મને વાંચવા દો.
અરે વાંધો નહીં, વાંચ ખરા, પણ થોડીક આરામ તો કર.
નથી કરવો મારે આરામ. મારે શિક્ષક બનવું છે, મારે વાંચવું પડશે, મારે મહેનત કરવી જ પડશે.
વાંધો નહીં, વાંધો નહીં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે તું તારું સપનું સાકાર કરીશ.
અરે સાંભળો છો, મેં પરી મેં પરીક્ષા આપી હતી ને, એનું રિઝલ્ટ આવી ગયું, હું પાસ થઈ ગઈ અને બહુ સારા માર્ક્સ આવ્યા છે.
શું થયું? ખૂબ સરસ, ખૂબ સરસ. મને તો વિશ્વાસ હતો કે આ વખતે તું પરીક્ષા પાસ થઈશ.
હવે તો બસ, હવે સારા માર્ક્સ આવી ગયા છે, મેરિટ પણ સારું થઈ ગયું છે અને હું શિક્ષક બનીશ, બનીશ ને બનીશ જ. અને હવે મને કાયમી શિક્ષક તરીકે નોકરી મળી જશે.
અરે રે, જો તો આજના સમાચારમાં શું આવ્યું?
આજે વળી શું આવ્યું પાછું?
અરે રે, આ તો જ્ઞાન સહાયક યોજના આવી ગઈ.
એ કેવી યોજના છે?
આ કેવી યોજના સરકાર આપી દીધી છે? આમાં તો લખ્યું છે અગિયાર માસના કરાર આધારિત નોકરી.
એટલે હું કાયમી શિક્ષક નહીં બની શકું?
ના ના, મને તો એવું લાગે છે હવે સરકાર આ શું કરવા માંગે છે. ફાજલ, આ જો જો જ્ઞાન સહાયકમાં શું શું લખ્યું છે.
તમે વાંચજો, આ જ્ઞાન સહાયક યોજના શું છે?
અગિયાર માસની કરાર આધારિત નોકરી, ફાજલ કે કાયમી શિક્ષક હાજર થતા જ્ઞાન સહાયકને છૂટા કરી દેશે. દિવાળી અને ઉનાળુ વેકેશનનો પગાર ના મળે. મંડળ કે સંસ્થા ઈચ્છે ત્યારે કરાર સમાપ્ત કરી જ્ઞાન સહાયક યોજના જ્ઞાન સહાયકને છૂટા કરી દેશે. કોઈ પણ શિક્ષક મેટર્નિટી લીવ ઉપર હોય, પાછા આવે ત્યારે જ્ઞાન સહાયકને નોકરીથી છૂટા કરી દેશે. જ્ઞાન સહાયકને શિક્ષણ કાર્ય સિવાય વધારાના આપેલા તમામ કામ કરવાના તેમજ વધારાના સમય પર કામ હોય તો રોકાવાનું. જ્ઞાન સહાયકનો પગાર પણ કાયમી શિક્ષકથી ખૂબ ઓછો. વાહ હા, આ તો શું થયું? પૂરી મહેનત પર પાણી ફરી ગયું હવે તો.
અરે રે, કેટ કેટલી મહેનત કરી હતી કાયમી શિક્ષક બનવા માટે, દસ વર્ષથી હું ઝઝૂમી રહી છું.
ના રડ તું, ના રડ, ના રડ.
હવે મારું શિક્ષક બનવાનું સપનું અધૂરું રહી જશે. શું સરકાર મારા માટે કંઈ નહીં કરે? ના, હું લડીશ, હું સરકારને સમજાવીશ, હું દરેક જગ્યાએ જઈને આવેદન પત્રો આપીશ. મને ગુજરાતની સરકાર અન્યાય નહીં થવા દે. મને મારી સરકાર પર વિશ્વાસ છે, એ મને સમજશે અને કાયમી શિક્ષકની મોટી ભરતી કરશે. દરેક વિષયના શિક્ષકો લેશે, ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર, કલા, સંગીત, પીટીના દરેકના શિક્ષકો લે છે. કેટલાય બાળકો શિક્ષકોની રાહ જોઈ રહ્યા છે. આજે શાળાઓ કેટલી બંધ થઈ રહી છે. નહીં, સરકાર સમજશે, આવું ના કરી શકે સરકાર.
વાંધો નહીં, હું પણ તારે સાથે લડીશ. સરકાર જ્યાં સુધી કાયમી ભરતી નહીં કરે ત્યાં સુધી હું તારો સાથ અને સહકાર આપીશ.
હા, આપણા શિક્ષણ મંત્રી સમજશે. આપણા મારા જેવા કેટલાય લાખો વિદ્યાર્થીઓ દસ દસ વર્ષથી ઝઝૂમી રહ્યા છે, તો સરકારને આપણે વિનંતી કરીશું તો સરકાર આપણી વ્યથા સમજશે અને એ કાયમી શિક્ષક તરીકેની મોટી ભરતી જાહેર કરશે.
તને ખબર છે કે ગુજરાત સરકારમાં અત્યારે કેટલી જગ્યાઓ ખાલી છે?
હા, તેત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે.
ઓહો હો, તો બી સરકાર અગિયાર મહિને નકર ઉપર નોકરી રાખે છે બધાને.
શું ખબર, હવે આપણે આવેદનો આપવા જઈએ, ચાલો.
આ તો ખરેખર અન્યાય છે, સરકાર લોકો સાથે અન્યાય કરી રહી છે.
ના ના, આપણે આવેદન આપશું ને સરકાર આપણને સમજશે. ચાલો.
આ નાટક તેમણે સોશિયલ મીડિયા થકી સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, જે નાટક ભજવીને તેમણે એ દેખાડવાનો પ્રયત્ન કર્યો છે કે કેવી રીતે સરકાર આ ઉમેદવારોના ભવિષ્ય સાથે રમત રમે છે, તેમના સપના પર પાણી રેડે છે.
અરે સાંભળો છો, મેં પરી મેં પરીક્ષા આપી હતી ને, એનું રિઝલ્ટ આવી ગયું, હું પાસ થઈ ગઈ અને બહુ સારા માર્ક્સ આવ્યા છે.
શું થયું? ખૂબ સરસ, ખૂબ સરસ. મને તો વિશ્વાસ હતો કે આ વખતે તું પરીક્ષા પાસ થઈશ.
હવે તો બસ, હવે સારા માર્ક્સ આવી ગયા છે, મેરિટ પણ સારું થઈ ગયું છે અને હું શિક્ષક બનીશ, બનીશ ને બનીશ જ. અને હવે મને કાયમી શિક્ષક તરીકે નોકરી મળી જશે.
રામ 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 રામ, શું વાંચ્યા કરતી હશે આ? પાસ થઈ ગઈ, પાસ થઈ ગઈ કહે છે, નોકરી તો આવતી નથી. શું કરવાનું આપણે? કેટલું દેવું થઈ ગયું છે. કહો કંઈક તમે એને.
હું તો હું કહું હવે, તું લાવી હતી વહુને ને વહુ કે કે માસ્તરાણી બની અને પરીક્ષા દીધી તો કે એક ટકા વેઇટિંગ માટે રહી ગઈ ને પાછી આવીને કે કે બાપુજી એમએડ કરેલું હોત તો વારો આવી જાત. તો વળીને મને એમ થયું કે લાગને આને માસ્તરાણી બનવું તો એમએડ કરાવી દઉં, પૈસા તો હતા નહીં, તો કરશનભાઈ પાસેથી ઉછીના લોને લીધા અને આને એમએડ કરાવ્યું તો એક ટકા હાટું થઈને રહી ગઈ હતી. તો મને એમ કે એમએડ કરશે તો લાગી જાય, તો રોય એમ વહુએ એમએડ કરી લીધું ને પાંચ વર્ષ થઈ ગયા, પરીક્ષા તો આવતી નથી, ક્યારે આવીએ અને ક્યારે નોકરીએ લાગશે?
ખબર નહીં ક્યારે નોકરીએ લાગશે. દેવું એટલું બધું થઈ ગયું છે કે ઘરના નળિયા કાઢી નાખવાના થઈ ગયા છે. હવે તો ભીખ માંગવાના વારા આવી ગયા છે.
સરકાર પરીક્ષા લેતી નથી, પાંચ પાંચ વર્ષ થઈ ગયા, કરશનભાઈની લોનના પૈસા દેવાતા નથી ને વહુ ક્યારે નોકરીમાં લાગશે? મારા પગે કામ નથી કરતા, આંખે ઓછું દેખાય, હવે તો હરિનું નામ લઉં તો જ છેલ્લો રસ્તો છે. હરી હરી,
આવું ના બોલો તમે.
શું કરવું? કરશનભાઈ આવશે તો ક્યાંથી પૈસા દઉં? પરીના પપ્પાનું કામ એટલું ધંધો નથી હાલતો, વહુ સમજતી નથી. આના કરતા તો કરશનભાઈની વહુ હારી હતી, એ નવી નવી લગ્ન કરીને આવી અને ઘરના રોટલા બધા સંભાળી લીધા. તું રડીશ નહીં હવે, તો આવી રીતે કરીશ તો શું થશે? સાની રહી જા, થશે કંઈક, વાલા વાલા કરશે સરકાર. હવે સમજે તો સારું કંઈક. પરી બેટા, પરી
પરી,
શું કરેશ તું?
પરી, પરી, પરી બેટા, પાણી આપો તમારા દાદાના.
થાકી ગયા હવે તો આ.
હવે તો ભગવાન ઉપાડી લે એટલો જ રસ્તો રહ્યો છે.
વહુ આ વખતે લાગી જાય તો સારું, નહીં તો હવે બધું આમાં.
દેવા એટલા થઈ ગયા છે કે ઝેર પીવાના વારા આયા છે.
એવું ના બોલ, ના બોલ, એટલે ગ્લાસ મૂકી દે.
બેટા, લસણ ફોલો.
ઓહો હો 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 હો, મગનભાઈ, આના માટે તમે ઉછીના પૈસા પૈસા લીધા હતા તમારી વહુને ભણાવવા માટે?
નહીં ખાવ?
એક તમારી વહુ શું તમારે કહેવામાં નથી? એક મારી વહુ છે, પરણીને આવી ને ત્યારથી મારા છોકરાનું માને છે. એને કહીએ તો ગાયો ભેંસોનું કામ કરે છે અને ઘરનું એ કામ કરે છે. શું તમારી વહુ તમારા કહેવામાં નથી? ભણી ભણીને શું કરે છે? પૈસા બગાડે છે. તો તમે પૈસાના એટલા માટે ઉછીના લીધા હતા?
અમારી વહુની તો હું વાત કરીએ, આવી ત્યારની માસ્તરાણી માસ્તરાણી કરતી હતી તો અમે એની વાહે અમે ખર્ચાઈ ગયા. તમારા પૈસા હતા એ અટાણે દેવાની કઈ હેર રહી નથી, જાય તો ક્યાં જાય. ઓ બેટા આવે મારી વહુ, જોજો એટલે ખબર પડીએ તમને. વહુ બેટા પાણી આપો કરશનભાઈ.
તમે તમારી ઘરની તમે બેઠો, હું નીકળું, હું જઉં છું.
રામ રામ કરશનભાઈ, રામ રામ.
રામ રામ.
હું તમારે આ લોનના પૈસા પુગાડી દઈ, થોડીક મને સમય આપજો.
રામ રામ.
રામ રામ. સાંભળો છો બહુ બેટા, શું કહીને ગયા કરશનભાઈ?
સાંભળ્યું બધું, રહોડામાં રહી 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 સાંભળી સાંભળતી હતી, પણ મારું સપનું છે બા શિક્ષક બનવાનું. સમજાવો દાદાને. પણ હું શું કરું? આ પાંચ પાંચ વર્ષથી મહેનત કરું છું, પણ સરકાર પરીક્ષા લેતી નથી. પહેલા મારે વેટિંગમાં અટક્યું ત્યારે મારે એમએડ નહોતું, પણ હવે તો મારે એમએડ એ છે, એટલે આ વખતે તો મારે બહુ જ મહેનત કરવી પડશે, કેમ કે પાંચ પાંચ વર્ષથી રાહ જોઈ રહેલા લાખો ઉમેદવારોમાં મારે મેરિટમાં આવવું પડશે. એના માટે હું મહેનત કરીશ ત્યારે મારે મેરિટમાં નંબર લાગશે અને એમએડના પાંચ ટકા વધશે. સારું થજો બાપુજીનું, તે લોન લઈને મને ભણાવી, તો એમએડના પાંચ ટકા વધશે ને તો હું ચોક્કસ નોકરી લાગીશ બા. આ વખતે તો મારું સપનું સાકાર થશે જ.
પારસ, ચલ, ક્લાસનો ટાઈમ થઈ ગયો.
બા, હું જઉં.
આના પૈસા ક્લાસીસના ભરેલા છે. નવા નવા ગતકડા ચાલુ હોય છે આમના.
ન આ ઘેર આવતી ને ન વહુ ક્લાસ જોઈન કરતી. આ આવી તો વહુને ક્લાસ કરાવવા. લોન લેવામાં વહુ કરતા તો પાડોશી વાળી છોકરીનો વધારે હાથ છે. ખબર નહીં પાડોશી વાળા પાછી મદદ કરે કે નહીં લોન ભરવામાં.
બોલશે તો હાલો.
રામ રામ.
ત્યારે હવે જોવાનું રહ્યું કે Tet Tat ઉમેદવારોએ સરકારને ઝંઝોડવા માટે અપનાવેલો આ નવો માર્ગ કેટલા અંશે કારગત નીવડે છે. શું સરકારના ભરતીના નાટકો સુધી ઉમેદવારોના નાટક પહોંચશે? તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.